junagdh શહેરમાં પોલીસે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરી. સગીર વયના અને લાયસન્સ વગર સ્કૂટર બાઇક ચલાવતા 90 વિદ્યાર્થીઓ સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે. તો junagdh જિલ્લામાં કુલ 140 વિદ્યાર્થીઓ સામે કલમ 207 હેઠળ કાર્યવાહી થઈ. પોલીસે અગાઉ માતા પિતા અને શાળા સંચાલકોને આ અંગે ચેતવણી આપી હતી અને આગામી દિવસોમાં પણ ટ્રાફિક ડ્રાઈવ ચાલુ રહેશે.
junagdh જિલ્લા police દ્વારા આજે ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરેલું, જેમાં ખાસ કરીને સગીર વયના જે બાળકો છે તે school અથવા કોલેજે પોતાની પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ ના હોવા છતાં ટુ વ્હીલર લઈને આવે છે, તેમના વિરુદ્ધ છે આ ગાડીના જે વાહન માલિક હોય આ લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. junagdh શહેરમાં કુલ 90 જેટલા સગીર વયના બાળકો આ ડ્રાઈવ દરમિયાન છે એ વગર લાઇસન્સ છે ટુ વ્હીલ ચલાવતા school કેમ્પસની બહાર મળી આવેલા. સાથે સાથે સમગ્ર જિલ્લામાં છે 147 જેટલા સગીર વયના જે બાળકો છે પોતાની પાસે કોઈપણ પ્રકારનું લાઇસન્સ ના હોવા છતાં આ ટુ વ્હીલ ચલાવતા છે અને મળી આવેલા છે. અગાઉ પણ junagdh જિલ્લા police દ્વારા જાહેર સમાચાર પત્રો, સોશિયલ મીડિયામાં આ બાબતે અવારનવાર પ્રસિદ્ધિ કરવામાં આવેલી અને વાલીઓને તથા શાળાના સંચાલકોને પણ વિનંતી કરવામાં આવેલી કે સગીર વયના જે બાળકો છે તે ટુ વ્હીલ ચલાવે છે, જેને લીધે ભૂતકાળમાં પણ ઘણી એવી ઘટનાઓ બનેલી છે કે કાં તો આ બાળકને પોતાની ઈજા થાય અથવા તો એક્સિડન્ટના બનાવમાં અન્ય કોઈ વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવવો પડેલો છે. આની ગંભીરતાને ધ્યાને લઈ અને junagdh શહેર police દ્વારા ડ્રાઈવ દરમિયાન કુલ 147 જેટલા વાહન ચાલકો વિરુદ્ધ છે એમ 207 મુજબ કાર્યવાહી કરવામાં આવેલી છે.